અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં આવેલ ટાંકી ફળિયાના સરકાર ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. સરકાર ગ્રુપના આયોજકો દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ સાથે ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગત વર્ષે રામ સેતુની થીમ બનાવી હતી અને આ વર્ષે ગણેશ ઉત્સવમાં એક અનોખી થીમ તૈયાર કરાઈ છે. શ્રીજીની સ્થાપના સાથે શ્રદ્ધાળુઓ Kashi દર્શન કરી શકે એ માટે મોક્ષ નગરી Kashi દર્શન થીમ રજૂ કરી છે, જેમાં ગંગા ઘાટ, ગંગા આરતી, સ્મશાન ભૂમિ અને ગણપતિજી મહાદેવ પર ગંગાજળનો અભિષેક સહિતની થીમ દર્શાવવામાં આવી છે. ત્યારે મોક્ષ નગરી Kashi દર્શન માટે મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડે છે અને શ્રીજીને પાણીના અભિષેક સાથે દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આજરોજ સ્ટેશન વિસ્તારના ટાંકી ફળિયા સ્થિત સરકાર ગ્રુપ દ્વારા જે ગયા વર્ષે જે રીતની થીમ બનાવવામાં આવી હતી, ત્યારબાદ આ વર્ષે Kashi વિશ્વનાથની થીમ લઈને આવ્યા છે. એ બહુ સરસ છે. આ થીમના અંદર ઘણી બધી એવી જગ્યાઓ છે, જેવી કે અંદર સ્મશાન છે, પ્લસ શિવલિંગના ઉપર જળ ચડાવવાનું છે અને ત્યારબાદ એવી ઘણી બધી અંદર એક્ટિવિટીઝ અંદર છે આપણા Kashi વિશ્વનાથને લગતી.
સરકાર ગ્રુપ ટાંકી ફળિયું સરકાર ગ્રુપ દ્વારા આવતા વર્ષની જેમ રામ સેતુ આ વર્ષે બી મોક્ષનગરી Kashi ની થીમ લઈને આવ્યું છે. એમાં ગંગા આરતી, શમશાન ઘાટ, એમાં પ્રેમ ગણેશજીની મૂર્તિને ગંગાજળ અર્પિત કરે. એમાં ભરૂચ જિલ્લાની, અંકલેશ્વર જિલ્લાની ધર્મપ્રેમી જનતાને આમંત્રણ પાઠવે છે.
Dharmesh Patel, RN news, Ankleshwar.